પોરબંદરના મહિલા અગ્રણીની સિત્તેર લાખ કઢાવવા ત્રણ લોકોના અપહરણ કરી ગોંધી રાખવા મામલે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા, જે પૂર્ણ થતાં કોર્ટે તેઓને જેલ હવાલે કરવાનો હુકમ કરતા પોલીસે તેને જૂનાગઢની જેલ ખાતે મોકલી આપ્યા છે. મૂળ કુછડી અને હાલ ઇઝરાયેલ રહેતી લીલુ ઓડેદરા નામની મહિલાએ વીડિયો વાયરલ કરીને તેના પિતા, ભૂતપૂર્વ પતિ અને પુત્રને હિરલબા જાડેજાએ રૂપિયા સિત્તેર લાખની લેતી દેતી બાબતે તેના બંગલે ગોંધી રાખ્યા હોવાનું જણાવી પોલીસની મદદ માંગતા પોલીસે તપાસ હાથ ધરી લીલુબેનના પિતા ભનુભાઈ અર્જુનભાઈ ઓડેદરાને ફરિયાદી બનાવી હિરલબા જાડેજા, હિતેશ ભીમા ઓડેદરા, વિજય ભીમા ઓડેદરા અને અજાણ્યા ચારથી પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધી હિરલબા તથા હિતેશની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા કોર્ટે હિરલબાના બે દિવસના અને હિતેશના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ હિતેશનો ભાઈ વિજય પણ બેલારુસ નાસી જાય તે પહેલાં મુંબઈથી ઝડપી લેવાયો હતો. ત્યારબાદ કોર્ટે બંને ભાઈઓને જેલ હવાલે કરવાનો હુકમ કરતા જેલમાં ધકેલી દેવાયા હતા. જ્યારે રિમાન્ડ દરમિયાન હિરલબાને હાર્ટ એટેકની અસર જણાતા વધુ સારવાર અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓ સ્વસ્થ થતાં ડિસ્ચાર્જ કરાતા ફરી પોલીસે તેઓના વધુ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જે રિમાન્ડ પૂર્ણ થતાં વધુ પાંચ દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કર્યા હતા. જ્યારે હિરલબાએ જામીન પર મુક્ત થવા અરજી કરી હતી. કોર્ટે બંનેની અરજીઓ નામંજૂર કરી હિરલબાને જેલ હવાલે કરવાનો હુકમ કરતા પોલીસે તેઓને જૂનાગઢ જેલ હવાલે કર્યા છે. તો બીજી તરફ સૂરજ પેલેસ ખાતે પોલીસની સર્ચ ઓપરેશન દરમિયાન કેટલાક શંકાસ્પદ બેંક એકાઉન્ટ અને તેને લગતા દસ્તાવેજ મળી આવ્યા હતા, જેમાં મોટી રકમના શંકાસ્પદ વ્યવહારો થયા છે. આ બેંક એકાઉન્ટ અંગે તપાસ હાથ ધરતા આ એકાઉન્ટ ગરીબો અને શ્રમિકોના હોવાનું સામે આવ્યું છે. તેવા લોકોની પૂછપરછ કરતા તેઓ પાસેથી હિરલબાએ મંડળી બનાવવાના બહાને દસ્તાવેજો મેળવ્યા હતા અને બેંક એકાઉન્ટ ખોલાવવામાં આવ્યા હતા, પરંતુ તેઓ આ એકાઉન્ટમાં થયેલ મોટી રકમના ટ્રાન્ઝેક્શન અંગે કોઈ પણ જાણતા ન હોવાનું જણાવ્યું હતું. એ સિવાય સોથી વધુ મિલકતોના દસ્તાવેજ પણ મળી આવ્યા હતા. આથી પોલીસે આ બંને મુદ્દે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.